સમાચારમાં આગળ વાત કરીએ ગુજરાતના રિયલ એસ્ટેટ ક્ષેત્રે અનોખી પહેલ કરવામાં આવી છે વ્યાપક પ્રોપર્ટી એક્ઝિબિશન થઈ રહ્યું છે કૈનાયન રિયલ ટોર્સ દ્વારા આયોજિત એક અનોખું વ્યાપક પ્રોપર્ટી પ્રદર્શન ગૃહ પ્રવેશ રેડી પોઝેશન પ્રોપર્ટી એક્સપો અગિયાર બાર તેર જુલાઈ બે હજાર પચીસના રોજ અમદાવાદના સિંધુભવન રોડ સ્થિત ગ્વાલિયા બ્લૂમ્સ બેન્ક્વેટ ખાતે યોજાશે જેમાં અમદાવાદના ટોચના ડેવલપર જેવા કે શ્રીધર ગ્રુપ રાજેશ ગ્રુપ પેસિફિકા ગ્રુપ અને અન્ય પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ બ્રાન્ડ્સ ભાગ લેશે આજે આજે પ્રયોજન થઈ રહ્યું છે રેડી પોઝિશન પ્રોપર્ટીઝનું આઈ કોંગ્રેચ્યુલેટ ઓલ ધી પાર્ટિસિપન્ટ્સ એન્ડ ધી ઓર્ગેનાઇઝર્સ એ એ લોકોએ બહુ જ સરસ પ્રયાસ કર્યો છે અને અહીંયા સિર્ફ પ્રોપર્ટીઝ જ નહીં પણ એની એલાઇડ વસ્તુઓ હોમ ડેકોર્ડ છે કે બેંક લોન્સ છે કે એની ઘરની લાગતી વખતે બધી વસ્તુઓ અહીંયા એક્ઝિબિટ થઈ રહી છે અને બધાને એનો લાભ મળશે આ અમદાવાદમાં પહેલીવાર યોજાયું છે અને મને ખાતરી છે કે અમદાવાદના લોકો આ પ્રયાસનો ભરપૂર યુઝ કરશે અને રેડી પ્રોપર્ટીઝ ઘણીવાર બિલ્ડર્સ પ્રોમિસ કરે છે કે ત્રણ મહિનામાં મળશે છ મહિનામાં મળશે બાર મહિનામાં મળશે અને ઇનડેફિનેટ ડિલે થતું જાય છે આ પ્રયોગથી લોકોને વેઇટ કરવાની જરૂરત નથી અને રેડી પોઝિશનમાં પ્રોપર્ટીઝ મળી રહેશે આઈ હોપ એવરીબડી એન્જોય ધીસ એવરીબડી મસ્ટ કમ વિથ ધ ટોકન એન્ડ બાય ધ પ્રોપર્ટીઝ એઝ અર્લી એઝ અને આજે હું છું અહીંયા ગ્રહ પ્રવેશના પ્રોપર્ટી એક્ઝિબિશન એક્સપોમાં જ્યાં લગભગ બધી જ રેડી પઝેશન પ્રોપર્ટીઝનો એક એક્ઝિબિશન છે આ એક યુનિક કોન્સેપ્ટ છે ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યો છે અમદાવાદમાં જ્યાં ઓનલી રેડી પઝેશન પ્રોપર્ટીઝનું એક્ઝિબિશન થઈ રહ્યું છે અને વી આર પ્રાઉડ સ્પોન્સર્સ ઓફ ધિસ યુનિક कॉन्सेप्ट प्लीज विजिट अस ईधर फ्राइडे सैटरडे और संडे एट दिज यूनिक एक्जिबिशन कॉन्सेप्ट कि ज्याने मेडिपजेशन प्रॉपर्टीज है ए श्रीधर मिड सेगमेंट हाउसिंग अपर मिड सेगमेंट लक्जरी सेगमेंट बंग्लॉज विलाज वीकेम्स प्लॉट्स कमर्शियल आ बदाज सेगमेंट में अरे रेडिपजेशन प्रॉपर्टीज है बदीज अक्सिबिट कर रहा है सो वी वेलकम यू प्लीज डू कम एंड विजिट ऑन धीस अमेजिंग प्रोपर्टी शो